ભરૂચના કસક ગરનાળા પર તંત્રની સુરક્ષા વ્યવસ્થા હાઈવા ટ્રકે ઉડાવી. ભરૂચના કસક ગરનાળામાં ભારે વાહનો પ્રવેશ ન કરે તે માટે તંત્ર દ્વારા લગાવેલા લોખંડની એંગલને હજુ દસ દિવસ પણ પૂરા ન થયા હતા, ત્યાં એક બેફામ હાઈવા ટ્રક ચાલકે એંગલને જોરદાર ટક્કર મારીને ઉડાવી દીધી. ભારે ટ્રક એંગલ સાથે અથડાતા જ એંગલ તૂટી પડી અને માર્ગ પર અફરાતફરી મચી ગઈ. વહેલી સવારે બનેલી આ ઘટનાના કારણે લાંબો ટ્રાફિક જામ સર્જાયો અને સામાન્ય વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. આ ઘટનામાં સૌથી ચોંકાવનારું કારણ ટ્રક ચાલક દ્વારા આપવામાં આવ્યું, જેમાં તેણે કહ્યું કે એંગલ દેખાય જ નહીં. હવે મોટો સવાલ એ છે કે રસ્તા પર સ્પષ્ટ દેખાતી આટલી મોટી એંગલ ટ્રક ચાલકને કેવી રીતે ન દેખાઈ? શું ટ્રક ચાલક ઊંઘની હાલતમાં હતો કે પછી કોઈ નશીલા પદાર્થનું સેવન કરીને વાહન હંકારતો હતો? આ ઘટનાએ ફરી એકવાર ભારે વાહન ચાલકોની બેદરકારી અને તંત્રની દેખરેખ પર સવાલ ઊભા કર્યા છે. ભરૂચ શહેરમાં આમ પણ ટ્રાફિકની સમસ્યાઓ દિન પ્રતિદિન વધતી હોય છે, ત્યારે આવા ભયજનક લોડેડ હેવી વ્હીકલ ઘૂસવાને કારણે ટ્રાફિક સમસ્યાઓ વધી રહી છે. ત્યારે આ ડમ્પર સિટીમાં ઘૂસી જાય છે ત્યારે ત્યાં સુધી તંત્રને ધ્યાન નથી આવ્યું અથવા તો આ ડમ્પર સિટીમાં ઘૂસવાનું કારણ, આવા અનેક સવાલો ઊભા હાલ થઈ રહ્યા છે. આ ઘટનાની સ્થાનિક પોલીસને જાણ થતાં તેઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ટ્રાફિક હલ કરવાની કામગીરી શરૂ કરી હતી અને આ ડમ્પરને સહી સલામત ક્રેન મારફતે બહાર કાઢવાની કામગીરી હાથ ધરી હતી. હવે જોવાનું એ રહ્યું કે શું ટ્રક ચાલક સામે કડક કાર્યવાહી થશે કે પછી મામલો ફાઇલોમાં જ દબાઈ જશે. કેમેરામેન કિરણ મિસ્ત્રી, ભરૂચ.